વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલા એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના સંચાલક શ્રી નીતિનભાઈ પટેલ દ્વારા બાળકોને ભાઈ બહેનના પવિત્ર સંબંધની જાણકારી આપી હતી. આજના કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર જયેશભાઈ શુક્લ અને હરેશભાઈ વ્યાસ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર મંત્રોચ્ચાર સાથે દરેક બાળકને રાખડી બાંધી હતી, જેમાં શાળાના સંચાલક શ્રી નીતિનભાઈ પટેલ અને પ્રિન્સિપાલ ભૂમિ ભાવસાર દ્વારા પણ સમગ્ર સ્ટાફ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શહેરની આ એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં દરેક તહેવાર ભારતીય સંસ્કૃતિની ગરિમા જાળવીને ઉજવવામાં આવે છે, જેના કારણે બાળકોને નાનપણથી જ આપણી સંસ્કૃતિની માહિતી મળી રહે અને સાથે સાથે આપણા પરિવારના સભ્યો વચ્ચેના સંબંધો અને સંવેદનશીલતા બાબતે પણ બાળકોમાં સંસ્કાર નિર્માણ કરી શકાય. Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.